તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તમે દેવાયત ખવડને તો ઓળખતા જ હશો દોસ્તો. તો એ દેવાયત ખવડને એમ કહેવાય છે કે ગુજરાતની અંદર નહીં પણ દેશ વિદેશની અંદર એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો હાલ તમને ખબર હતી છે કે દેવાયત ખવડ ડાયરાઓ કરતા હોય છે દોસ્તો. અને 2 દિવસ પહેલાં એમ કહેવાય છે કે દેવાયત ખવડે એક સાથે 2 ડાયરા લઈ લીધા હતા અને એક ડાયરામાં ગયા હતા અને એક ડાયરામાં નહોતા ગયા દોસ્તો. અને હાલ અત્યારે એમ કહેવાય છે કે ડાયરા એક ડાયરામાં ગયા હતા અને બીજા ડાયરામાં નહોતા ગયા અને લોકો થયા હતા ગુસ્સે. અને દેવાયતભાઈ ખવડના ડ્રાઈવરને પણ માર મારવામાં આવ્યો હતો અને એની ફોર વ્હીલને પણ તોડી નાખવામાં આવી હતી દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. તો અત્યારે હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. દેવાયતભાઈ ખવડના લઈને અત્યારે એમ કહેવાય છે કે ઘણી બધી ચર્ચાઓ પણ થઈ રહી છે દોસ્તો. અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે દેવાયતભાઈ ખવડના ડ્રાઈવરને માર મારવામાં આવ્યો હતો અને એની ગાડીને પણ તોડી નાખવામાં આવી હતી દોસ્તો. એક દિવસની અંદર 2 ડાયરાઓ કરવાના હતા અને એક ડાયરામાં ગયા હતા અને બીજા ડાયરામાં નહોતા ગયા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. લોકો ખુશ થયા હતા અને ડ્રાઈવરને પણ માર મારવામાં આવ્યો હતો અને ગાડીને પણ તોડી નાખવામાં આવી હતી દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.